રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલા સુપેડીયા ગણપતિ મંદિરની એક અલગ જ ઓળખાણ છે. ત્યારે સુપેડીમાં આવેલા સુપેડીયા ગણપતિ મંદિરમાં ભાદરવી ચોથના રોજ શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામી હતી. તો ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલું સુપેડીયા ગણપતિ મંદિર એક પૌરાણિક અને રાજાશાહી વખતનું મંદિર છે. તો અમુક લોકોને એવું કહેવું છે કે અહીં બિરાજમાન ગણપતિ બાપાની જે મૂર્તિ છે તે ત્યાં મંદિરની બાજુમાં આવેલ એક કૂવાની અંદરથી મૂર્તિ મળી આવેલ અને પછી અહીંના લોકોએ મૂર્તિને બસ એ કૂવાની બાજુમાં જ ગણપતિ બાપાને બિરાજમાન કરેલા. સુપેડીયા ગણપતિ મંદિરમાં લોકો આસ્થા લઈને આવે અને ઘણા લોકો ચાલીને આવે, તો ઘણા લોકો જામનગર, રાજકોટ, ભાવનગર જેવા અન્ય શહેરોમાંથી પણ સુપેડીયા ગણપતિ મંદિર આવે છે. તો ઘણા લોકોનું એવું કહેવું છે કે સુપેડી આ ગણપતિ બાપાની કોઈ પણ જાતની મન્નત માંગીએ તો ગણપતિ બાપાએ મન્નત પણ પૂરી કરે છે. તો અહીં આવતા શ્રદ્ધાળુઓ દ્વારા ચડાવવામાં આવતા લાડવાની પ્રસાદીને અહીંથી ઘરે ન લઈ જઈ શકીએ અને આ પ્રસાદીને અહીં પૂરી કરવાની અથવા ન પૂરી થાય તો અહીં આવતા બીજા ભક્તોને ખવડાવવામાં આવે છે.
તમારું નામ અને વિગત.
મારું નામ હર્ષુભાઈ.
શું કહેશો આ મંદિર વિશે?
આ મંદિર આ મંદિર છે રાજાશાહી વખતનું છે. અહીંયા બધા શ્રદ્ધાળુ હાલીને આવે, દીકરા દીકરીઓ દે છે. આ બધી માનતા અહીંયા પૂરી થાય છે.
ક્યાંનું મંદિર?
આ ગામ સુપેડી, ધોરાજી તાલુકો, જિલ્લો રાજકોટ.
શું કહેશો મંદિરની બીજી વિશેષતા માટે?
હા, અહીંયા જે આવે એની મનોકામના પૂરી થાય છે. કોઈને હાથ પગ ભાંગી હોય તો મટી જાય, એ લાકડાના સડાવે, કોઈ લાડવા સડાવે, દીકરા દીકરીઓ દે છે. હા હા, આજ એનો જન્મદિવસ ગણા બાપાનો.
આજના પર્વ વિશે શું કહેશો? આજના પર્વ વિશે શું કહેશો?
હા,
ભાદરવી ચોથના દિવસે શ્રદ્ધાળુઓ કેવા ઉમટી પડે છે?
બહુ આવે છે અહીં શ્રદ્ધાળુ. આ ચોથે બહુ આવે. એક આ ચોથ ને આ ભાદ્રવા મહિનાની, ચૈતર મહિનાની ચોથે બહુ માણા આવે છે.
આની પ્રસાદી વિશે શું કહેશો?
આની પ્રસાદી ક્યાંય બહાર નથી જતી, મિષ્ટાન નથી જતું, શ્રીફળ જાય, લાડવો નથી બહાર જતો.
શ્રદ્ધાળુઓનો કેવો ઘોડો ઉમટી પડે છે ભાદરવી ચોથના દિવસે?
બહુ બહુ સારું છે ભાદરવા મહિનામાં, માણે બહુ સારું. જે માનતા માને એની મનોકામના પૂરી થાય છે.
બોલ, તમારું નામ અને વિગત.
મારું નામ અશોકભાઈ મૂળજીભાઈ વિંજુડા છે અને ધોરાજીમાં રહું છું. અને દર દાદાની ભાદરવી ચોથ છે, ચૈત્રી સુદ ચોથ છે, તેમાં હું વારંવાર અહીંયા દર્શને આવું છું અને શ્રીફળ તેમજ પ્રસાદી ચડાવું છું. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે આ પૌરાણિક મંદિર છે અને દાદાના જે બી દર્શન કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે અહીંયા ચડાવેલો શ્રીફળ અથવા કોઈ પણ પ્રસાદ અહીંયાના અહીંયા બીજાને ખવડાવી અને વેચવો પડે છે, ઘરે લઈ જઈ શકાતો નથી. એવી અહીંયાની માન્યતા છે દાદાની. અને પ્રસાદ ક્યાંય દૂર લઈ જઈ શકાતો નથી. અને અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી ક્યાં ક્યાંથી આવે છે, ભાવનગર સાઈડથી આવે છે, જામનગરથી આવે છે, રાજકોટથી આવે, ક્યાં ક્યાંથી શ્રદ્ધાળુઓ આવે છે અને તેમની માન્ય તમામ મનોકામના દાદા પૂર્ણ કરે છે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.